પોષણ ઉડાન બે હજાર પચીસમાં આજરોજ આઈસીડીએસ આંકલાવનાં ભેટાસી આંકલાવ અને ગંભીરા સેજા ખાતે પોષણ ઉડાન બે હજાર પચીસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. પોષણ ઉડાન કાર્યક્રમમાં આરોગ્ય ખાતાના સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, પંચાયતના સભ્યશ્રી, ડેરી સેક્રેટરી શ્રી, પોસ્ટ માસ્ટર શ્રી, ભંડારના સભ્યશ્રી, શાળાના શિક્ષિકા બહેનો શ્રી, એનએનએમબીસી સુપરવાઇઝર શ્રી, ગામના આગેવાનો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા. પોષણ ઉડાન કાર્યક્રમમાં બાળકો તેમજ કિશોરીઓને લીંબુ ચમચી, કોથળા દોડ, સંગીત ખુરશી, સાયકલ રેસ, મહેંદી સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા જેવી રમતો રમાડી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. તેમજ પૂર્ણ કિશોરીઓને પતંગો પર પોષણ સૂત્રો લખાવી પોતાના જીવનમાં ઉતારવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લાભાર્થીઓ અને કિશોરીઓને આરોગ્ય અને પોષણનો સંદેશો આપવામાં આવ્યો હતો. પોષણ અંગે જાગૃતિ લાવવાના પ્રયાસ અર્થે શિયાળુ શાકભાજી, શ્રી અન્ન, કઠોળ, તેલીબિયા તથા વિટામિન સી પ્રાપ્ત થાય તેવા ફળોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સગર્ભા ધાત્રીની આરોગ્ય તપાસ તથા કિશોરીઓના વજન ઊંચાઈ માટે આરોગ્ય કોર્નર બનાવવામાં આવ્યું હતું. આંગણવાડીમાં બાળકોને મળતા પૂર્વ પ્રાથમિક શિક્ષણથી ગ્રામજનો અવગત થાય તે અન્વયે ઈસીસી કોર્નર બનાવવામાં આવ્યું હતું.